વેલા વેલા ગઈસ પડી ગઈ છે સવાર અને મારા તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હવે ટલોની કાપી રહ્યા છે મુકેશભાઈ. કાલે ગયા હતા વારણા, એટલે ધોણી લાયા હતી ખરે. ગુડ મોર્નિંગ.
ધોણી નથી.
શું કહેવાય?
ધોણી.
Honey honey.
ધોણી.
શું કહેવાય? ધોણી કે
ટપુ, આ જો આ ભાઈ ધોણી. ધોણી ઓન ધોણી ના કહેવાય, ઓને શું કહેવાય?
ધોણી નહીં, એટલે શું કહેવાય?
હોની કહેવાય, ગોળ ગોળ.
હા, એ હોલી હોય, હોની હોની કહેવાય, મને નહીં આવડતું ગાઈસ. ગુડ મોર્નિંગ મુકેશ
ઓહો,
ગીડા, ગુડ મોર્નિંગ.
દડો લાવ્યો છે.
દડો લાવે ચાલો, આ બધા રમે રહ્યા.
ટપુ ને દડો લાવ્યો છે કે હે? લાઈટ વાળો દડો લાવ્યો.
જય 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 માતાજી. શું ખાય? શું ખાય? હે, શું બોલે?
દડો.
શું લાયો? આ બધું ગીડું લેશન કે મુકેશભાઈ ને ગોળ ને હોની કે નહીં ખાય અને આ બધા આજે. Good morning, good morning.
Good morning.
આપણને આવડતું નતું ધોની કહેવાય કે શું કહેવાય ગઈશ, ખબર નથી પડતી, એટલા માટે કીધું કે એને ધાણી કહેવાય કે હોની કહેવાય એમ. સાચી વાત છે ને ગેડા? મુકેશભાઈ ઘરે. ગઈશ, આપણે કરી લઈએ બરસ હવે. ગઈશ, આપણે બરસ બીજું થઈ ગયું છે. બરસ કરીને ઓલરેડી આપણે થઈ ગયા કમ્પ્લીટ. અને આ બધ ભાભી વાળી છે કચરો. ગુડ મોર્નિંગ ભાભી. આપણી ખાવામાં ખાવામાં એ મોહન ધોણી કહેતો હતો, ઓલી હોની, શું કહેવાય, હોની, એને ધોણી કહેતો હતો. મુકલો ખાતો હતો ને, મુકલો ખાઈ રહ્યો હતો ધોણી. મુકલો કે ધોણી ના કહેવાય, હોની કહેવાય.
મકાઈ આવે તો
ચટી, ગુડ મોર્નિંગ. સટી તો શરમાય છે. નવે નવ નવો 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 બ્લોગ બનાવી ગયા છે એટલે સટી શરમાય. ગઈશ, ભૂંગળા ખાવા તો આવી જાઓ.
એ પેલા કૂતરાનું આ ગાડી ને ટપુડી કૂતરા ધોકા ધોકા તૂટી કાઢેલા વસૂલ કરાવવા લાગે.
ગઈશ,
હા, મને જેટલા પણ હાલ લે પછી આને આ તો આ ટકરી રોટલો નહીં ખાતો. રોટલો કૂતરું ખાઈને નાતું યાર તો
મારે ખાવા નહીં ખાવું, પેલા નાસ્તો નહીં કરો, ખાવા છે
ત્યાં
દહીં પીવું બોલો. હું બહાર પડ્યો હતો,
તો મેલાય ના ખબર ના પડે
આમ કહ્યું આમ કહ્યું ટાઢો છે એટલા માટે મેં તમે જો
તો મેલ દેવાનો ઢાઢા ગુનો કબાટમાં જ મેલ દેવાનો રોટલો. ક્યાં પડ્યો હતો?
મેં ઓલા ઉપર મેં મીટિંગ ના જવાય ને તારે
એને પડ્યો હતો. એટલે હું શું છું ઓય મેથી અને ડાલનું તપેલું ઢોકળું તપેલું લઈ આવ્યા એટલે ભૂલી ગઈ. એટલે મને એવું થયું મેં વેચ્યું છે એમ.
બીજો ટાઢો પડ્યો હતો ને.
એ હા હા શું
હા,
કૂતરું ટપુ પણ ધોકો ટપુ કરતો ધોકો મોટો છે.
ટબુ માટે ભૂંગળા તળ્યા છે, આપણે અડધો અડધો પૂરા કરવાના. હે
કૂતરું માર્યું નહીં કે ટપુ ગરમ નહીં.
એ એ એ એ એ ના મરાય.
બિસ્કિટ ખવડાવે, શું કરે?
હા
બિસ્કિટ ખવડાવીને પાપ કરે એ લોકો.
ટલા શું કરે ટલા? તો કયો ધોકો લઈને ફરે છે કૂતરાને મારવા માટે. ના મરાય. એ બેટી કઈડે, એ કઈડે, એ કઈડે. પેલાને નીકળવું પડ્યું ને તારી ચેડ મેજો વાડી હોરું નીકળવું પડ્યું.
કાકા મોટી આ ધોકા લેવો બેન મારવા.
તો બીજું શું કરે? ઠંડી પડે છે, મને તો ટાઈટ ભાવે. હારે થોડું થોડું. ચટી ગુડ મોર્નિંગ, ચટી ગુડ મોર્નિંગ, ચટી ગુડ મોર્નિંગ.
તું તારું કામ કરી દે તારું. બેઠો બેઠો જાય છે. દાદા, આપણે વાડીનો વિડિયો લે.
પણ હું દહીં લઈને જો પાછા સટીને હેરાન કરતા હોય. એ બે ભૂંગળા લઈ લે અને દહીંમાં આવા રીતે પલાળીને ખાવાના ગાઈસ, મજા આવે મજા. આવી રીતે પલાળીને દહીંમાં.
એટલે કૂતરું આવી જા. બા બેઠા છે. બા બેઠા છે. બા બેઠા છે, કૂતરું આવી મારતા. પેલા એને આવી જા. જઈને મારતા. ઢોકળાઈ જા. એ ઢોકળાઈ.
હા, તાર ભાઈને હેરાન કરતા હોય સાટીને ઘેર આવ્યા. ગાઈસ, આ છે આપણે રેગણા અને સટી પાપડી વેણાય. જો ઓલે ઉપર છે આપણી ઘણી બધી, હું લઈ આલું ને
ધોળાવતું સાફ કરો, બોલો તારું.
ગાઈસ. પાપડી જોતી હોય આદોરિયા બધ તો કમેન્ટ કરજો, અમે મોકલાવશું પાંચ છ કિલો. એ ગેડા ઓય
રોવા બે થઈ તો
ઓલે અંદર ઘણી હજી ભાઈ આદોરી છે કે નહીં? આદોરી હે, આ બધું આદોરી છે.
પોક આવતું હોય ને.
હું ગ્લાસ મેચીને આવું મોટો ઘરે ને ઓલી પાપડી પાડવી.
પાપડી પાડે. કી પાપડી?
આ
જો આ કોટો વાળું તો ફોન કે છે.
ગીરે એ ગીરે તો ગીરે હું પાડું ખાલી.
શું પાડે? શું પાડે?
હું ફળિયું લઈ આલો. આમાં ટલો આવી ગયો છે તો ફળી ફળી વાળો ટલા એ કઈ ભાઈ બે. બસ આ છે મારી રેગણ અને આ છે શું કહેવાય પાપડી. હા, આમ કહેવાય પાપડી. અને આજે ઊંચું ઓય ઘણી છે.
લાવતી રહી એટલે શાક
એમને મેલા થાય છે. મારે તો ભીલડી જ આવું છે.
ના દે કરો એમ શું પાણી તારે દેખાતું લાગે. એ આઈ લ્યો, ક્યાંથી આઈ? હેડા. બરાબર.
આના ઉપર ઘણી આગળ ખૂબ છે પણ પાડતી હતી.
બરાબર. ઉઠ ઉઠ, દા ફૂકુ આવ્યું આમને ના. દા ફૂકુ આવ્યું માથે.
બસ ફળી ખાવી હોય તો આવી જજો અમારા ઘરે. ફળીઓ મળી જશે, બધું મળી જશે. ઠીક છે, લા પાણી લા, પાણી લાય કાઠી કરી.
આમ હોય એટલે કે આવે એટલે હું ફોન કરું.
ગઈસ ફળિયું ઘણી બધી છે પણ ઊંચું પડે ઘણું.
અરે અહીંયા શું કામ આવી છે?
એ અહીંયા ચો કૂકો છે.
વોશ ને ધોકો હેડ હેડ હવે હેડ.
મારે જાવું છે ભીલડી. મારા કાકો આવેલા છે પાડી. મેલાવાળી કેટલી થઈ ગઈ છે અને આમાં
એ તો ધોરેલા ગરમ પાણી તું તાર લાઈ.
આ આવેલા મારા કાકો. એ મારા કાકો આવેલા પાડી આલે, બધી વાણી આલે. ગઈસ આપણે જવાનું છે ભીલડી. ભોણાનો ફોન આવ્યો હતો એટલે ભોણાને થોડાક ખાતામાં પૈસા ઉડી જતા એટલે બેંકનું કામ પતાવવા જવું છે ભીલડી. એ રી ઘણી ટપુડી અહીંયા છે. ટેબલ આય ગેરા, ટેબલ આય, ટેબલ લઈને જાય છે બગન. શું કાલે છે ને ભોણાને બે હજાર રૂપિયા ઉડી ગયા હતા. બે હજાર રૂપિયા પેલા મહિના પહેલા ઉડ્યા ને હજાર રૂપિયા કાલે ઉડ્યા હતા. એટલે ટોટલ બે બે બાવીસો જેવું ઉડ્યું છે. એટલે મને કીધું તું કાલે વહેલા આવજે, હું ફોન કરીશ. એટલે એનો ભોણાનો આવ્યો છે ફોન અને આપણે જવું છે ભીલડી, એટલા માટે વહેલા વહેલા જઈને આવે. લ્યો
અલી.
અને ગઈશ, તમારા વ્લોગ પૂરેપૂરા દેખજો, એન્ડ સુધી દેખજો ને તો મજા આવશે વ્લોગ દેખવાની. અમારે અમે દરરોજનો સુપર હિટ, એના કરતાં હિટ, એના કરતાં હિટ લઈને આવશે વ્લોગ. અમે છે ને થોડુંક ઓછું ફાવે છે એટલા માટે, કારણ કે અમે થોડું થોડું જેમ ખબર પડે ને એમ શીખીએ અને એવા રીતે સારા વ્લોગ બનાવીએ અમે. કાલે આનાથી થોડોક અલગ હશે તો પરમ દિવસે આનાથી પણ અલગ હશે થોડોક, એટલા માટે. ઠંડી છે, સ્વેટર કાઢવાનું થતું નહીં, થોડું થોડું મેલું થઈ ગયું છે પણ ચાલશે. હવે આપણે હવે અને હવે આપણે નીકળીએ ભીલડી જવા માટે અને આપણે મળીએ હવે પોણાના ઘેર જઈને, એટલે કે ફઈના ઘરે જઈને. રેડી છે? ઠંડી તો આવે એટલે સ્વેટર કાઢવાનું થતું જ નહીં બિલકુલ. ગઈશ, હવે મળીએ આપણે શેરગઢ જઈ ફઈના ઘરે. ગઈશ, ઓલરેડી આપણે આવી ગયા છે શેરગઢ પોણાના ઘરે. પહેલાં જ કૂતરાના કોણ પોતાને પાડો ના, પોતાને ખબર નહીં હતી પાછે મારે. ગઈશ, આપણે આવી ગયા છે પોણાના ઘરે અને જમીના ઘરે આવી ગયા. પોણો જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને બેઠો છે. આમ તૈયાર છે કે કાલની ગોળી ખાલી
તૈયાર તૈયાર.
અંજાભી એમ ને
બાબુ ભાલા હે, બાબુ નાની નાની આવું ભાલા હે, પાછી વાળ મરી જાય છે.
શું કરે અંજાભી?
ઓડા ઓડી ઓડી બેઠા
હે
પૈસા ઘરમાં મૂકી દે, મારે કાગળિયા લેવાના છે.
હે શું કરે છે?
તો એ હાલ કરી દીધો. હા, શું શું?
આ ભોણા પૈસા ઉડી ગયા બે હજાર રૂપિયા. એટલે હવે બેંકમાં જાવ, હમણાં સાહેબને ટડકાવું એવો ટડકાવું, આપણે સોના મોના ઘરે પાછા આવે છે કે નહીં? ગઈશ, આપણે હવે જવું છે ભીલડી. શેરગઢથી નીકળ્યા ભીલડી માટે અને આપણો બાઇક મૂકી દીધું અહીંયા અને પોણાને બાઇક લીધું, કારણ કે શોરૂમમાં થોડુંક સર્વિસ ચાલવાનું છે અને એટલા માટે આપણે છે નવું નવું ફાવશે નહીં, નવું બાઇક આ તો કહેવાનું બરાબર શું કે આપણું બાઇક આપણે હાકેલું કરીને બીજા બાઇક ઉપર બેસવાનું એટલે આપણને થોડુંક નવાઈ લાગે. આગળ નાખે પાછળ લ્યા ફુવા. બસ આપણે જશે ભીલડી બેંક અમે બે અને હવે જઈને મળીએ આપણે ભીલડી. એટલે હવે આપણે નીકળીએ. ગઈશ, આપણે આવી ગયા છે હવે શોરૂમમાં ભીલડી બાઇક સર્વિસ કરવા માટે અને બેંકનું કામ હતું એ પતાવી નાખ્યું છે. અને ટીવીએસ શોરૂમ ભીલડી ને આ છે જો મસ્ત મસ્ત ગાડીઓ હોય, કોઈને લેવાની ઈચ્છા થાય તો ભીલડી બાજુ ટીવીએસ શોરૂમમાં આવી અને આપણું બાઇક સર્વિસ થઈ રહ્યું છે અને બેંકનું કામ ઓલરેડી પતાવી નાખ્યું.
હા, શું થાય?
બસ, ઓલરેડી આપણું બાઇક સર્વિસ થઈ રહ્યું છે, તો સર્વિસ થઈ રહ્યું એટલે આપણે નીકળવું છે ઘેર. ગઈસ, આપણે બાઇક સર્વિસ કરાવી અને આવી ગયા હવે નાસ્તો કરવા માટે, કારણ કે ભીલડીમાં આવ્યા છે એટલે નાસ્તો કર્યા વગર ચાલે નહીં. તે ઓર્ડરમાં છે પાવભાજી ઓર્ડર કરી છે. હવે પાવભાજી આવે એટલે નાસ્તો કરી અને પછી નીકળીએ ઘરે. ફેમસ છે. શું ચાલુ કરી આલો બધું? ગઈસ, ઓલરેડી આપણે આવી ગઈ છે પાવભાજી નરસંગજીને અને હવે કરી લે નાસ્તો. ગઈસ, ઓલરેડી નાસ્તો આપણે થઈ ગયો અને નાસ્તો ઓલરેડી થઈ ગયો ને આપણે નીકળ્યા છે હવે ઘરે જવા માટે. અને આ છે ભીલડીની બજાર. અને ગઈસ, હવે આપણે ઘરે જઈને મળીએ. ઓલરેડી આપણે ભીલડીથી આવી ગયા છીએ ઘરે. અને આ બાજુ જો ભાભી કાલે વરણા ગયા હતા મુકેશભાઈને, લાયા હતા ચણા, ચણા ફોલેરા છે. અને પોણાને ઓલરેડી એના ઘરે ઉતારી દીધો અને આપણે આવી ગયા આપણા ઘરે. અને અમે હવે મળશું નવા વ્લોગમાં. અને મને તો સુપરહિટ. અને અમારો વ્લોગ પૂરો દેખજો એટલે મજા આવશે પણ બધાને. જય માતાજી.